ગોધરા ખાતે ઈદ ઉલ ફિત્ર રમજાન ઈદની હર્ષોલ્લાસ, કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઈદગાહ મેદાન ખાતે પહોંચી ઈદની વિશેષ નમાજ અદા કરી હતી.
પવિત્ર રમઝાન માસના 30 રોજા ચુસ્ત ઇબાદત સાથે પૂરા થતા બંદગીના ફળ સ્વરૂપે મુસ્લિમ બિરાદરોને ઈદ ઉલ ફિત્રનો પર્વ મળતો હોય છે, જે પર્વને મુસ્લિમ બિરાદરો દેશભરમાં હર્ષ ઉલ્લાસ અને ભાઈચારા સાથે ઉજવતા હોય છે. જેના ભાગરૂપે ગોધરા ખાતે પણ ઈદ ઉલ ફિત્ર રમઝાન ઈદની મુસ્લિમ બિરાદરોએ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરી હતી. આ પર્વ નિમિત્તે વહેલી સવારે મુસ્લિમ બિરાદરો નવા પોશાકમાં સજ્જ થઈ શહેરના મધ્યમાં આવેલ ગોંધરા ઈદગાહ મેદાન ખાતે પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં એકઠા થયેલ મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની વિશેષ નમાઝની અદા કરી હતી અને ત્યારબાદ અરસપરસ એકબીજાને ભેટી ઈદની શુભકામનાઓ પાઠવી હતી. આ પર્વ નિમિત્તે પોતાના પૂર્વજોને યાદ કરી મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં કબ્રસ્તાન ખાતે પહોંચ્યા હતા, જ્યાં પોતાના પૂર્વજો માટે જન્નતની માંગ કરી ખાસ દુઆ કરવામાં આવી હતી. રમઝાન ઈદના આ પર્વ દરમિયાન શહેરમાં અમન અને સલામતી જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
हर घर में ईद आई, खुशियाँ हज़ार लाई, गोया हर एक बशर ने दिल की मुराद पाई. આજનો આ ઈદનો પ્રસંગ એટલે હર્ષોલ્લાસ, ચારે તરફ આનંદ, ચહેરાઓ પર ઉલ્લાસનો આ પ્રસંગ. આ ઉમંગના પ્રસંગે આજે સવારે સૌ મુસ્લિમ બિરાદરોએ ઈદગાહમાં ભેગા થઈને ઈદની વિશેષ નમાઝ અદા કરી. આ વિશેષ નમાઝ પ્રસંગે ખાસ કરીને ભારતમાં અને સમગ્ર વિશ્વમાં શાંતિ અને અમનનો સંદેશ જાય, માનવતા ફેલાય, લોકો હળીમળીને રહે તે માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી, વિશેષ દુઆ કરવામાં આવી. સાથે સાથે જે ગત સપ્તાહ ગોધરા ખાતે પૂરનો બનાવ બન્યો, એના કારણે જે અસરગ્રસ્તો છે એમના પ્રત્યે વિશેષ સંવેદના વ્યક્ત કરવામાં આવી અને આ લોકો માટે આપણે કંઈક કરી શકીએ તેના માટે વિશેષ મદદ કરવા માટે ફાળો પણ એકત્ર કરવામાં આવ્યો.
હનીફ ભગતનો રિપોર્ટ, S9 news, Godhra.